Bliss ઇન્ટરનેશનલ દ્વારા દર વર્ષની જેમ આ વખતે પણ છવ્વીસ જાન્યુઆરી અને પંદર ઓગસ્ટના રોજ બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવે છે. આ ક્રમમાં આજે સાત લીફ આર્કેડ ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. Bliss ઇન્ટરનેશનલ દ્વારા દર વર્ષે બે વખત છવ્વીસમી જાન્યુઆરી અને પંદર ઓગસ્ટના રોજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ ક- કાર્યક્રમમાં આજે સાત લીફ આર્કેડ ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સો યુનિટથી વધુ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું. એકત્રિત થયેલું બ્લડ સરદાર હોટેલ રિપીટ એકત્રિત થયેલું બ્લડ સરદાર હોસ્પિટલ આપવામાં આવશે, જેનો ઉપયોગ જરૂરતમંદ દર્દીઓના જીવન બચાવવા માટે કરવામાં આવશે. આ બ્લડ ડોનેશન કેમ્પમાં મોટી સંખ્યામાં રક્તદાતાએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ માનવ સેવાનો ઉત્તમ દાખલો આપ્યો હતો. આયોજનકર્તાઓ દ્વારા તમામ રક્તદાતાઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો.
મારું નામ ડૉક્ટર ભાવિક સતાણી છે. અમે લોકો બ્લિસ ઇન્ટરનેશનલ વતી બારડોલી અને સુરત સાથે અલગ અલગ સિટીઓમાં આવી રીતે બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ અને આ અમારો સતત ત્રીજા વર્ષનો બ્લડ ડોનેશન કેમ્પ છે. દર વર્ષે અમે ઉત્તરોત્તર બ્લડ ડોનેશનમાં વધારો કરીએ છીએ અને અમારી સાથે બારડોલીની અને બારડોલીના આસપાસના ગામડાઓની જનતાનો ખૂબ સારો સહયોગ રહે છે કે જેથી કરીને વધારે બ્લડ યુનિટ એકત્રિત કરી શકીએ છીએ. આપ સૌને એક નમ્ર વિનંતી છે કે આપણને જ્યારે પણ ચાન્સ મળે છે ત્યારે અમે અહીંયા બ્લડ બ્લિસ ઇન્ટરનેશનલ ઓફિસ બારડોલી પર પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી વર્ષમાં બે વખત બ્લડ ડોનેશન કેમ્પ રાખીએ છીએ. તો આપ સૌ આ કેમ્પનો લાભ લેવ અને વધારેમાં વધારે લોકોને આપણે મદદરૂપ થઈ શકીએ એવી ભાવનાથી અમે આ આયોજન કરીએ છીએ. તો આપ સૌ આ બાબતે આગળ આવો અને આપણે સાથે મળીને બારડોલીમાં સરસ મજાનું એક કાર્ય કરીએ એવી આપ સૌને બ્લડ ડોનેશન માટેની અપીલ છે. બ્લિસ ઇન્ટરનેશનલ વતી આપ સૌને જ્યારે પણ બ્લડની જરૂરિયાત હોય છે ત્યારે તમે બ્લિસ ઇન્ટરનેશનલ ઓફિસ બારડોલીનો સંપર્ક કરી શકો છો અને અમે દર વર્ષે ઉત્તરોત્તર વધારો કરીએ છીએ અને અત્યારે સો કરતાં પણ વધારે યુનિટ અમે એકત્રિત કરીને સરદાર હોસ્પિટલ પર આપીએ છીએ અને જેનો બારડોલીની જનતા લાભ લે છે.